પાટણથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે પાટણથી નીકળવાની છે, વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. પાટણથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે પાટણથી, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. દરેક માહિતી મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. અન્ય કોઈ પણ રૂટની તમારે માહિતી જોઈએ તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે, તો જઈને તમે ચેક કરી શકો છો. તો પહેલા નંબરની મિત્રો બસ છે મિત્રો પાટણ આણંદ વાયા ચાણસ્મા એક્સપ્રેસ. બપોરે 1:42 પાટણથી લાગે છે, જે ક્યાં થઈને નીકળશે? ચાણસ્મા તમને મળશે 2:10 અને મહેસાણા તમને પહોંચાડશે 2:52. તો અદાલત ચોકડી અમદાવાદ 4:05, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 4:20, પાલડી અમદાવાદ 4:24 અને અમદાવાદ તમને પહોંચાડશે 4:33, સીટીએમ અમદાવાદ 4:40 અને આણંદ નવું બસ સ્ટેન્ડ 6:05 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો બીજા નંબરની બસ છે મિત્રો પાટણથી અમદાવાદ, બપોરે 1:54 પાટણથી નીકળે છે, જે ચાણસ્મા તમને મળશે 2:27. રાધનપુર ચોકડી મહેસાણા 3:25, મહેસાણા ડેપો 3:28, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 5:28 અને અમદાવાદ 5:46 તમને ત્યાં પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે પાટણથી પાવાગઢ લક્ઝરી બસ છે મિત્રો, જે પાટણથી 1:57 નીકળે છે, જે ચાણસ્મા તમને મળશે 2:23. મહેસાણા તમને પહોંચાડશે 3:32, ખેરવા 3:57, અદાલત ચોકડી અમદાવાદ 5:10, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 5:33, પાલડી અમદાવાદ 5:38, અમદાવાદ 5:52 અને હાલોલ 10:18 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ ભાભરથી રાણીપ વાયા ખીમાણા, તો એક્સપ્રેસ છે મિત્રો, ભાભરથી નીકળે છે 1:17, દિયોદર 1:45 અને પાટણ તમને મળશે 3:25. તો ચાણસ્મા 3:52, મહેસાણા તમને પહોંચાડશે 4:50. તો રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 6:45. તો આગળની વાત કરીએ મિત્રો, પાટણ બાપુનગર વાયા ચાણસ્મા એક્સપ્રેસ છે મિત્રો, બપોરે 2 વાગે નીકળે છે પાટણથી. ચાણસ્મા તમને મળશે 2:25 અને મહેસાણા તમને પહોંચાડશે 2:55. અદાલત ચોકડી અમદાવાદ 3:20, રાણી બસ સ્ટોપ અમદાવાદ 3:45 અને બાપુનગર અમદાવાદ 5:05 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ પાટણથી સરખેજ વાયા ઊંઝા, તો પાટણથી મિત્રો 2 વાગે નીકળે છે પણ એક્સપ્રેસ. ઊંઝા તમને મળશે 2:45 અને મહેસાણા તમને પહોંચાડશે 3:40. અદાલત ચોકડી અમદાવાદ 4:40 અને સરખેજ અમદાવાદ 5 વાગે. તો આગળની મિત્રો વાત કરીએ દિયોદરથી નડિયાદ વાયા પાટણ, તો કેટલા વાગે નીકળે છે દિયોદરથી, તો એ પણ જોઈ લઈએ. સોરી મિત્રો, આ બસ હાલની અંદર બંધ છે, માફ કરજો. ચલો આગળની બસની મિત્રો વાત કરીએ. પાટણ અમદાવાદ વાયા ઊંઝા 2:30 નીકળે છે પાટણથી એક્સપ્રેસ, જે ક્યાં થઈને નીકળશે તો બાલીસણા 2:54 મળશે, ઊંઝા 3:10, મહેસાણા તમને પહોંચાડશે 3:50, અદાલત ચોકડી અમદાવાદ 5:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 5:15, પારડી અમદાવાદ 5:20 અને અમદાવાદ તમને પહોંચાડશે 5:35. તો આગળની વાત કરીએ મિત્રો દિયોદર અમદાવાદ વાયા શિહોરી, તો કેટલા વાગે નીકળે છે મિત્રો? 2 વાગે દિયોદરથી નીકળે છે. શિહોરી તમને મળશે, એક્સપ્રેસ છે, શિહોરી તમને મળશે 2:41 અને પાટણ તમને મળશે 3 વાગે. ચાણસ્મા 4:23, મહેસાણા તમને પહોંચાડશે 5:10, કલોલ 6:26, અદાલત ચોકડી અમદાવાદ 6:58, રાણી બસ સ્ટોપ અમદાવાદ 7:27 અને અમદાવાદ તમને પહોંચાડશે 7:53 સાંજે. તો આગળની વાત કરીએ મિત્રો પાટણથી વિરમગામ, તો 3 વાગે નીકળે છે પાટણથી, જે મહેસાણા તમને પહોંચાડશે 4 વાગે, કડી 4:35 અને વિરમગામ 6:50 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ પાટણ અમદાવાદ વાયા ઊંઝા, તો 3 વાગે નીકળે છે પાટણથી મિત્રો, જે બાલીસણા તમને મળશે 3:24, ઊંઝા 3:40, મહેસાણા તમને પહોંચાડશે 4:20, અદાલત ચોકડી અમદાવાદ 5:40, રાણી બસ સ્ટોપ અમદાવાદ 5:45, પાલડી અમદાવાદ 5:50, અમદાવાદ તમને પહોંચાડશે 6:05.
તો ભાભરથી અમદાવાદ છે, જે મિત્રો 1:30 નીકળે છે. તો આ પણ મિત્રો બસ હાલની અંદર બંધ છે. તો આગળની મિત્રો બસ ચેક કરી લઈએ. થરાદથી, સોરી મિત્રો, દિયોદરથી સરખેજ છે, જે 2:20 નીકળે છે દિયોદરથી. શિહોરી તમને મળશે 2:50. પાટણ તમને મળશે 3:40. ઊંઝા 4:30. રાધનપુર ચોકડી મહેસાણા 5:05. મહેસાણા તમને પહોંચાડશે 5:15. અદાલત ચોકડી અમદાવાદ 6:25. સરખેજ અમદાવાદ 6:45 તમને ત્યાં પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસના રૂટની તમારે મિત્રો માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો અમારી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે અને સાથે સાથે તમે લાઈવ લોકેશનના એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશનની અંદર દરેક માહિતી તમને મળી રહેશે.